Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હરણી રોડ વિસ્તારમાંથી પોલીસે બાઇક પર જતા દિલીપ રમણભાઈ વાદી, હીરાબા નગર પાસે વાઘોડિયા રોડ, તેમજ અક્ષય પૂનમભાઈ દેવી પૂજક, ઉડાના મકાન પાસે બાપોદ જકાતનાકા, મૂળ રહે જાંબુડિયાપુરા વાઘોડિયાને ઝડપી પાડી તેમની પાસેની થેલી ચેક કરતા અંદરથી સોનાની તૂટેલી ચેન, મોબાઈલ તેમજ ચાંદીની અન્ય ચીજો મળી હતી. પોલીસે બંને જણાની વધુ પૂછપરછ કરતા 3 દિવસ પહેલા વાઘોડિયા રોડ કલા દર્શન પાસે એક મહિલાનો અછોડો તોડ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારબાદ થેલી લઈને જતી એક મહિલાની પર્સ સાથેની થેલી લૂંટી હતી. બંને આરોપીએ સિંધવાઈ માતા રોડ પર નંદીગ્રામ સોસાયટીના એક મકાનમાં પણ 7 એક મહિના પહેલા ચોરી કરી હતી. તેમજ વાઘોડિયા રોડ પર એક રાહદારીના મોબાઈલની લૂંટ કરી હોવાની વિગતો ખુલી હતી, જેથી બંને જણાને જુદા જુદા પોલીસ સ્ટેશનને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે.